નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, એનું ચેપ્ટર નંબર છ પેશીઓ. એમાં આપણે આગળ જોવાના છીએ વનસ્પતિ પેશીઓ. તો જોઈએ પ્રશ્ન નંબર સાત, વર્ધનશીલ પેશી એટલે શું? વર્ધનશીલ પેશીના સ્થાનને આધારે પ્રકારોની સમજૂતી આપો. તો જે પેશીના કોષો કોષ વિભાજન પામી નવા કોષોનું સર્જન કરે તે પેશીને વર્ધનશીલ પેશી કહે છે. આ વર્ધનશીલ પેશી એ વનસ્પતિના દેહમાં જે વૃદ્ધિ છે એ કેટલાક નિશ્ચિત પ્રદેશોમાં જ થાય છે અને આ સ્થાને વર્ધનશીલ પેશી આવેલી હોય છે. સ્થાનને આધારે વર્ધનશીલ પેશીના ત્રણ પ્રકાર છે: અગ્રસ્થ વર્ધનશીલ પેશી, આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી અને પાર્શ્વીય વર્ધનશીલ પેશી. જો અગ્રસ્થ વર્ધનશીલ પેશી હોય તો એનું સ્થાન મૂળની ટોચ અને પ્રકાંડની ટોચના ભાગમાં જોવા મળે છે, એટલે કે મૂલાગ્ર અને પ્રરોહાગ્રની ટોચના ભાગે. અને એનું કાર્ય નવા કોષોના સર્જન દ્વારા મૂળ અને પ્રકાંડની લંબાઈમાં વધારો કરે એને અગ્રસ્થ વર્ધનશીલ પેશી કહેવાય. બીજા નંબર ઉપર આવશે આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી, જે આંતરગ્રાહ્ય સ્થાને એટલે કે બે સ્થાયી પેશીની વચ્ચે ડાળીઓની આંતરગાંઠની બંને તરફ અને પર્ણોના તલ પ્રદેશમાં. બીજું કાર્ય શું? તો બે આંતરગાંઠ વચ્ચેનું જે અંતર છે એ વધારવાનું કાર્ય આંતરવિષ્ટ વર્ધનશીલ પેશીનું છે. અને ત્રીજા નંબર ઉપર આવશે પાર્શ્વીય વર્ધનશીલ પેશી. અને આ પાર્શ્વીય વર્ધનશીલ પેશીનું સ્થાન દ્વિદળી વનસ્પતિના અંગોમાં મૂળ અને પ્રકાંડના પરિઘીય વિસ્તારમાં, એટલે કે નીચેનો જે ગોળાકાર ભાગ છે એમાં જોવા મળે છે. અને કાર્ય મૂળ અને પ્રકાંડની પરિઘીય વૃદ્ધિ વધારે છે. તો આ થઈ સ્થાનના આધારે વર્ધનશીલ પેશીના પ્રકાર. એના પછી જોઈએ પ્રશ્ન નંબર આઠ, વર્ધનશીલ પેશીના લક્ષણો જણાવો. તો આ કોષો ખૂબ જ સક્રિય હોય છે. કોષો સ્પષ્ટ કોષકેન્દ્ર અને વધારે ઘટ્ટ કોષ રસ ધરાવે છે.
અને વર્ધનશીલ પેશીના કોષો સેલ્યુલોઝયુક્ત પાતળી કોષ દિવાલ ધરાવે છે અને કોષો રસધાની ધરાવતા નથી. તો આ થયા વર્ધનશીલ પેશીના પ્રકારો, સોરી લક્ષણો. પ્રશ્ન નંબર નવ, વર્ધનશીલ પેશી દ્વારા સર્જાતા નવા અન્ય પેશીના કોષો કેવી રીતે ઘટકો સ્વરૂપે વિભેદિત થાય છે? તો વર્ધનશીલ પેશી દ્વારા સર્જાતા નવા કોષો શરૂઆતમાં વર્ધનશીલ કોષો જેવા હોય છે, પરંતુ આ કોષો વૃદ્ધિ પામી અને પરિપક્વ બને છે અને તેના લક્ષણો ધીમે ધીમે પરિવર્તન પામે છે અને તે અન્ય પેશીઓના ઘટકોના સ્વરૂપે વિભેદિત થાય છે. એના પછી જોઈએ પ્રશ્ન નંબર દસ, વર્ધનશીલ પેશીના કોષો રસધાની ધરાવતા નથી, કારણ કે વર્ધનશીલ કોષો ખૂબ જ સક્રિય કોષો છે અને વિભાજન વિભાજનશીલ કોષો છે. તેઓ અગત્યના કોષીય દ્રવ્યો ધરાવતા નથી, માટે એ કોષીય દ્રવ્યોના સંગ્રહ માટે રસધાનીની જરૂર નથી, કારણ કે રસધાનીનું કામ કોષીય દ્રવ્યોને સંગ્રહ કરવાનું છે અને રસધાની પરિપક્વ વનસ્પતિના કોષોમાં હોય છે, જે કોઈ દિવસ વિભાજનશીલ હોતા નથી. આમ વર્ધનશીલ કોષો રસધાની ધરાવતા નથી. એના પછી જોઈએ અગિયારમો પ્રશ્ન, સ્થાયી પેશીનું નિર્માણ કેવી રીતે થાય છે? તો સ્થાયી પેશીનું નિર્માણ વર્ધનશીલ પેશીના કોષો દ્વારા થાય છે. આ વર્ધનશીલ પેશી દ્વારા નિર્માણ પામેલા કોષો વિભાજન પામવાની ક્ષમતા ગુમાવી દે છે અને તેઓ વિશિષ્ટ કાર્ય કરવા માટે સ્થાયી સ્વરૂપ પ્રાપ્ત કરવાની ક્રિયા વિભેદીકરણ દર્શાવે છે. આમ વર્ધનશીલ પેશીના કોષો વિભેદન પામી વિવિધ પ્રકારની સ્થાયી પેશીઓનું નિર્માણ કરે છે. તો આ થયું સ્થાયી પેશીનું નિર્માણ કેવી રીતે થાય છે. એના પછી જોઈએ મૃદુતક પેશી કોને કહે છે અને તેના લક્ષણો, પ્રકાર તથા કાર્યો જણાવો.
તો એની વ્યાખ્યા, તો વનસ્પતિના કોષો થોડાક સ્તરો આધારોતક કાર્ય કરતી પેશીનું નિર્માણ કરે છે, તેને મૃદુતક પેશી કહે છે. આકૃતિની અંદર આંતરકોષીય જે અવકાશ, એટલે કે જે કોષ હોય એ બે કોષની વચ્ચેની જગ્યાને આંતરકોષીય અવકાશ કહે છે. અને આ બાજુની અંદર એ અનુપ્રસ્થ છેદને મૃદુતક પેશી અને બાજુમાં આપ્યો છે આયામ છેદ છે. આયામ છેદની અંદર કોષરસ, કોષ કેન્દ્ર, મધ્યપટલ, હરિતકણ, રસધાની, આંતરકોષીય અવકાશ અને પ્રાથમિક કોષ દિવાલ આપેલી છે. એટલે કે આ બાજુ જે ડાબી બાજુ આપ્યો છે અનુપ્રસ્થ છેદ છે અને જે આ બાજુ આપ્યો છે ઊભો છેદ એ આયામ છેદ કહેવામાં આવે છે. તો લક્ષણો કયા મૃદુતક પેશીના? તો કોષો જીવંત હોય છે. મૃદુતક પેશી પાતળી કોષ દિવાલવાળા સરળ કોષોની બનેલી છે. કોષો સામાન્ય રીતે ગોઠવણી ધરાવતા હોવાથી કોષો વચ્ચે આંતરકોષીય અવકાશ રહેલો છે અને મૃદુતક પેશીના જે કોષો છે એના કોષરસમાં મોટી રસધાની હોય છે. અને જો કોષોનો અનુપ્રસ્થ છેદ લેવામાં આવે, એટલે કે આડો છેદ લેવામાં આવે, તો એ છેદ ગોળાકાર દેખાય છે અને આયામ છેદ એટલે કે ઊભો છેદ લેવામાં આવે તો એ લંબચોરસ દેખાય છે. તો આ થયા મૃદુતક પેશીના લક્ષણો. એના પછી મૃદુતક પેશીના બે પ્રકાર છે, હરિતકણોતક અને વાયુતક. તો મૃદુતક પેશીના જે કોષો છે હરિત દ્રવ્યયુક્ત હરિતકણ ધરાવતા હોય તો તેને હરિતકણોતક કોષો કહેવામાં આવે છે અને તે પ્રકાશ સંશ્લેષણનું કાર્ય કરે છે. જ્યારે જલીય વનસ્પતિઓમાં ખૂબ જ મોટા હવા કોટરો, વિશાળ વાયુ કોટરો ધરાવતી મૃદુતક પેશી જોવા મળે છે અને આ પ્રકારની મૃદુતકને વાયુતક પેશી કહે છે, જે જલીય વનસ્પતિઓને એટલે કે દરિયાઈ વનસ્પતિ, પાણીમાં થતી વનસ્પતિને તરવા માટે તારક બળ આપે છે. તો આ થયું મૃદુતક પેશીના બે પ્રકાર, હરિતકણોતક અને વાયુતક. એના પછી જોઈએ કાર્યો, મૃદુતક પેશીના કાર્યો. તો ખોરાકનો સંગ્રહ અને ઉત્પાદન એટલે કે પ્રકાશ સંશ્લેષણ કરવાનું કાર્ય કરે છે.
અન્ય પેશીઓની વચ્ચે રહી પૂરણ પેશી તરીકે આધાર આપવાનું કાર્ય મૃદુતક પેશીનું છે. તે પોષક દ્રવ્યો અને પાણીનો સંગ્રહ પણ કરે છે. તે વનસ્પતિ પેશીના જે અંગો છે એ અંગોનું આધારોતક રચે છે. જલીય વનસ્પતિઓના જે અંગો છે એને તારક બળ, તારક ક્ષમતા બક્ષે છે અને જે કોષરસ છે, જીવરસ છે, એના ઘટકોનું સંયોજન મૃદુતક પેશી કરે છે. તો આ થયા મૃદુતક પેશીના કાર્યો. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.